ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ એક હજાર સાતસો સડસઠ તેમજ મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા છ લાખ ત્રાણું હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તેમજ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આર વાળા તેમજ એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ, જેના સંદર્ભે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી મળેલ કે નરેશભાઈ સનાભાઈ બારૈયા, રહેઠાણ વરતેજ, જિલ્લા ભાવનગર તેમજ અમજદ પઠાણ, રહેઠાણ અમરેલીવાળાઓ બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવેલ છે અને તેઓ વિશ્વકર્મા જીઆઈડીસી રાજશક્તિ રોડ લાયસન્સની પાછળ અવાવરૂ જગ્યામાં દારૂનો જથ્થો રાખેલ છે. હાલ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો સગે વગે કરે છે. બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બંને ઇસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવે છે. બંને ઇસમો વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Ashwin Solanki, DD Bharati news, Bhavnagar, Gujarat.